હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો આજે આપણે ગયા હતા રાજકોટ અને મારા દેર છે, એના સાસુ ને એના ઘરના ગયા હતા હરિદ્વાર. તો અમે ગયા હતા એને મળવા અને
દાંત કાઢો બધા. તમા તું દેખાતો નથી. હા.
रुको जरा, सबर करो।
હવે રેડી.
તમારા.
હા કરો. એ આવો કરો, આવો કરે.
એ શું કહેવાય હે? એ શું કરસ? શું નામ છે?
આમ બેઠા બેઠા રમાડું ધ્રુવ છે.
એ ધ્રુવસ, હે શું કરસ તું?
કે અડકો દડકો રમું કે
તડકો તડકો રમે છે હે? તાળીઓ પાડ.
છોકરા છોકરા નનકા નનકા. ના, એ નહીં કઈ થાય. પાવા જેવું માથું છે આનું.
એ કે મને ઢહેડ આમ છે.
તમને બોલાઈ ગયા.
એ ગાડી ગઈ. એને દાંત આવે છે કે કઈ વસ હશે.
મોટો તને લાગે નહીં પાછું.
એના નાના છોકરાને આવું જ ગમે.
હા.
બસ બસ બસ, ટકો રંગાઈ જાય છે.
મિયા.
એ ધ્રુમાસ, આવજો હો.
ટાટા. ઈ કેવું તો કે ને કેમ તમારે એક નહીં લો.
હાલો તે બધાય આવજો તમે.
હા, ટાટા કે આવજો. આવજો કઈ ગયો.
ટાટા કે છે.
બાય બાય કઈ ગયો. Bye bye. Bye bye.
તો તું આવીશ હે અમારા ઘરે?
હા કે.
ગાડી લેતો આવીશ ને?
હા કે.
તે ખારું, હાલો બેન આવજો.
હા હા, આવજો. હા.
તો અમારા જો બધા તૈયાર થઈ ગયા છે ને હવે જમીન બેઠા હતા સુધી ને હવે જાય છે ઘરે. માનસી ના બે મહેમાન જો તૈયાર થઈ ગયા છે, મારા મીના.
ફોન આવ્યો હતો.
ગાડી આંકવા હાલો.
કોને? એ હા, ગાડી આગળ આગળ.
લે, તમે મારો દીકરો શું કરતા હતા? એ
એ દનીશ,
ધનીશ આયો, ધનીશ.
એ દનીશ,
કેમ છે
અદી?
અદી?
આ
દીદી બોલ.
મેં આંગળી ગાડી
જો અદીનો કાલ બર્થડે હતો. કેમ જાતો અદી? કાલ બર્થડે હતો તારો? કેટલી તારીખે? 11/5. વાહ ભાઈ વાહ. તો આ શું છે? આમાં શું છે અદી? જો આમાં ચોકલેટનું પડીકું લઈ આવી છે આખું. તો એ કે આ બધા મહેમાન આવ્યા છે ને તો બર્થડે ચોકલેટ આપી દો.
મને તો દે. અને ધાર્મિક ને દે.
બર્થડે કાલ વયો ગયો.
એક જ દેવાય, એક જ દે.
ધાર્મિક ને ભાવે.
એક ઓલા ભાઈ ને દે.
અને તું નાનો છો એમાં બે ગયો ભાંગી જાય. ક્યાંક મહેમાન થઈને ગયા હોય ને હેઠું બેહા
દેર બેહેસ બાપા, બે છોકરા લઈ.
એવું છે. હે દી, બધાને દી આવી તું ચોકલેટ? બધાને એક એક આપી છે. કાકી બહાર ઉભા રહી ગયા. હાલો ને હવે ભાઈ, આવજો. હાલો ફુવા, આવજો હો. આવજો બધા, કલ્પેશભાઈ ને બધા હો ભાઈ. હે હાલે, આવું છે તારે? આમ જો દાદા આગળ ભાઈ ત્યાં તો. હા, એ પણ બહાર લઈ જતા હોય એટલે જે પ્રસાદી કહેવાય, લઈ લ્યો.
એના કરતા જ્યાદા તાર ભેળા કરવા એના કરતા જ્યાદા લેતી ને.
હે ઓલા હરિદ્વાર ગયા હતા એટલે પ્રસાદી દે ને. અમારે ધમો તો બેલ વગાડવા માંડ્યો, એને ફાઈન ઘરે પૂઈ ગયો છે. ઉપર પંખો ચાલુ છે. આમ જોતો ખરા. અમે આવી ગયા છે રાજકોટ મહેમાની કરવા.
આ બીજો ભાગ.
મહેમાન આવે તો તમને નીંદર આવે છે. બાપા એ તો માંડ માંડ
20,000.
પેરામણી કરી અને ત્યાં બધા જમ્યા અને હવે પછી જો ઘરે આવતા રહ્યા છે. તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
Bye bye.